નમસ્કાર શિક્ષક મિત્રો, આજે આપણે SAS Gujarat portal ઉપર Form no 16 Jat aakarani Patrak કઈ રીતે ભરવું, નવા ટેક્સ રિઝ્યુમ અને જૂના ટેક્સ રિઝ્યુમ બંનેમાં આપણે જોઈશું અને બંનેના આધારે આપણે નક્કી કરી શકશું કે આપણે જૂના કે નવા બંનેમાંથી શેમાં ફાયદો થાય છે. તો જે ટેક્સ રિઝ્યુમમાં આપણને ફાયદો થાય તેની પ્રિન્ટ કાઢી અને આપણે આપણી શાળાને આપી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું, તેમાં આપણે SAS Gujarat website search કરીશું. તેની અંદર ડીપીઈમાં જઈ અને નીચે તમારો જિલ્લો પસંદ કરવાનો. એમાં યુઝર આઈડી અને પાસવર્ડ નાખી લોગિન એઝ એ ટીચર કરી અને સાઇન મી ઇન આપશો એટલે તમારું પેજ ખુલશે. હવે અહીંયા બધી અલગ અલગ માહિતી આપેલી છે, તેમાં આપણે પગારની માહિતીમાં જવાનું અને તેમાં નીચે Jat aakarani Patrak ન્યૂ અને ઉપર Jat aakarani Patrak જૂનું, આ બંને આપેલા છે. તેમાંથી આપણે પહેલાં જૂના મુજબ જોઈ લઈએ. જો તેમાં આપણો ટેક્સ આવતો હોય તો આપણે નવા મુજબ ભરવાનું અને જો બંનેમાં તફાવત કરી અને આપણે જોઈ શકીશું કે કયું આપણા માટે ફાયદાકારક છે, કયા રિઝ્યુમમાં ભરવાથી આપણે ટેક્સમાંથી બચી શકીએ, તો તે પ્રમાણે તમે ભરી શકો. ચાલો, સૌપ્રથમ આપણે જૂના મુજબ Jat aakarani Patrak ભરીએ. એમાં ક્લિક કરીશું, Jat aakarani Patrak ઉપર ક્લિક કરીએ. તેમાં તમારી પગારની માહિતી ઓટોમેટિક આવી જશે. અહીંયા ગ્રોસ પગાર, વ્યવસાય વેરો, જીપીએફ કે સીપીએફ, જૂથ વીમો, એલઆઈસી જો તમારા પગારમાંથી કપાતો હશે તો અહીંયા આવી જશે. મકાન લોન વ્યાજ અથવા હોમ લોન વ્યાજ કોઈ પણ હશે તો એ પણ જો તમારા પગારમાંથી કપાતું હશે તો આવી જશે. મકાન લોન મુદ્દલ, પીએલઆઈ અને વર્ષ દરમિયાન તમારા પગારમાંથી જો ટીડીએસ કપાતું હોય તો તે પણ અહીંયા ઓટોમેટિક આવી જશે. ચાલો, આમાં છેલ્લા પગારની માહિતી કદાચ નહીં હોય તો તમારે ઉપરનો જે પગાર સ્લેબ છે તે જોઈ અને દરેકમાં વિગત ભરી દેવાની. હું અહીંયા મારા પગારની વિગત ભરું છું. આ રીતે ઉપર જોઈ અને નીચે મુજબની બધી વિગતો ભરી દઈશું. ત્યારબાદ મોંઘવારીના ભથ્થાની ઓટોમેટિક આવી જતા હોય છે. એરિયસ મળેલું હોય તો અહીંયા તમે નાખી શકો, અન્ય કોઈ હોય તો તે પણ અહીંયા ઉમેરી શકો. બાકી આ પેજની અંદર કંઈ કરવાનું નથી. આપણે સેવ કરવું તેના ઉપર ક્લિક કરી અને સેવ કરીશું. સક્સેસ, રેકોર્ડ સેવ થઈ ગયેલ છે. હવે રોકાણની વિગત ઉપર આપણે જઈશું. ત્યાં જો તમારું એલઆઈસી તમે અલગથી ભરતા હોય તો તેની વિગત અહીંયા દર્શાવવાની રહેશે. તો મેં અહીંયા જો એલઆઈસીની રકમ 56,484 મેં મારી રીતે ભરેલી છે તો તે અહીંયા મેં બતાવેલી છે. તમારે જો એમાં દર્શાવવી હોય તો નવો રેકોર્ડ ઉપર ક્લિક કરશો રોકાણનો પ્રકાર એલઆઈસી, એમાં જે તારીખે તમે રકમ ભરેલી હોય તે તારીખ, અહીંયા રકમ, એને પહોંચ નંબર, પહોંચ નંબર ન હોય તો પછી તમારી એલઆઈસીનો જે પ્રીમિયમ છે તેના નંબર હોય તે નાખવાના અને બેંક કે પોસ્ટ ઓફિસ એમાં ભરો છો તે કરીને સેવ આપશો એટલે ત્યાં ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આપણે અન્ય વિગતમાં જઈશું. અન્ય વિગતની અંદર કુલ વાર્ષિક પગાર ઓટોમેટિક આવી જાય છે. અન્ય આવકમાં આપણે કંઈ લખવાનું નથી. સેવિંગ ખાતાનું વ્યાજ જો તમારે હોય, બેંકનું સ્ટેટમેન્ટ આ વર્ષનું જોઈ અને તેના આધારે અહીં તમે સેવિંગ ખાતાનું વ્યાજ ઉમેરી દેવાનું અને નીચે તે તમને બાદ પણ મળી જાય છે 10,000 સુધીની મર્યાદામાં. કુલ ગ્રોસ આવક ઓટોમેટિક આવી જશે. આમાં જે બ્લર કરેલું છે તે વિગત આપણે ભરવાની નથી. કમ્પ્યુટરની અંદર તમે ભરતા હો તો ટેબ કી આપતા જજો, જેથી કોઈ એરર ન આવે. ત્યારબાદ મકાન લોનની વ્યાજ, જો તમારું હોમ લોન ચાલુ હોય તો એનું વ્યાજ 2 લાખની મર્યાદામાં નાખી શકો. ત્યારબાદ એચઆરએ કે ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપણને આવતું નથી. નીચે જઈએ. કલમ 80C હેઠળ 1.5 લાખની મર્યાદામાં તમને બાદ મળે છે. તો તમારું જો જીપીએફ કે સીપીએફ હશે તો અહીં ઓટોમેટિક આવી જાય. જો તમારું રોકાણ 1,50,000થી વધી જતું હોય અને જો તમારે સીપીએફ એકાઉન્ટ હોય, એનો મતલબ કે તમારે એનપીએસ એકાઉન્ટ છે, તો તમે આમાંથી 50,000 બાદ કરી અને નીચે અહીંયા કલમ 80 CC D1B national pension scheme 50,000 સુધીનું એડિશનલ, એટલે તમને અલગથી બાદ મળે છે. તો અહીંયા તમે 50,000 તેમાંથી કાઢી અને અહીંયા લખી શકો. ધારો કે મારે 60,000 64,413 રૂપિયા છે સીપીએફ, તો તેમાંથી મેં 50,000 અહીં નાખ્યું અને બાકીનું 14,413 ત્યાં અહીં બતાવેલું છે, જેથી કરીને 50,000 અલગથી રોકાણ મળી શકે, એટલે 2 લાખની બચત આપણે અહીંયા બતાવી શકીએ. ત્યારબાદ જૂથ વીમો ઓટોમેટિક આવી જાય છે. એલઆઈસી જો તમારે પગારમાંથી કપાતી હશે તો અહીંયા આવી જશે. ત્યારબાદ એનસીસી પીપીએફ એકાઉન્ટ હોય ને તેમાં રોકાણ હોય તો ત્યાંય નાખી શકો. મકાન લોનનું અગાઉ આપણે વ્યાજ જોયું, અહીં મુદ્દલ તમે નાખી શકો. પીએલઆઈ હોય પોસ્ટ ઓફિસમાં તો તે અહીંયા તમે ઉમેરી શકો. ત્યારબાદ જે માહિતી તમને લાગુ પડે તે માહિતી તમે ભરતા જજો. શિક્ષણ ફી, ટેક્સ સેવિંગ એફડી 5 વર્ષ ઉપરની હોય તો એ પણ તમે અહીંયા બાદ મેળવી શકો. એટલે કુલ રોકાણ અહીંયા આપણું બતાવશે ઓટોમેટિક. ત્યારબાદ 80D mediclaim 25,000 રૂપિયા સુધીનું અને સિનિયર સિટીઝન હશે તો તેનું 30,000 રૂપિયાનું રોકાણ તમે બતાવી શકો. તમારા કોઈ આશ્રિત હોય તેનો તબીબી ખર્ચ 80DD, એટલે તેના દવાખાનામાં કોઈ મેજર ઓપરેશન કરેલા હોય તો એ પણ અહીં બતાવી શકો.
ત્યારબાદ 80U અપંગ વ્યક્તિની સારવાર માટે 75,000 સુધીની રકમ છે, તમે ત્યાં બાદ લઈ શકો. પછી હાયર એજ્યુકેશન માટે જો લોન લીધી હોય તો તે લોન બાદ મેળવી શકો. પછી આપણે આગળ જોયું તેમ 50,000 સુધીનું એનપીએસનું રોકાણ અલગથી તમે અહીંયા બતાવી શકો. જો તમારું સીપીએફ એકાઉન્ટ હોય તો તેમાંથી 50,000 બાદ કરીને અહીંયા તમે ઉમેરી શકો અને જો જીપીએફ હોય તો અલગથી તમારે એનપીએસનું 50,000નું રોકાણ હોવું જોઈએ તો જ તમે એ બતાવી શકો. ત્યારબાદ સેવિંગ ખાતાનું વ્યાજ 10,000 સુધીનું, આગળ જે આપણે 4,330 ઉમેરેલું અહીંયા, તો એ અહીંયા આપણે બાદ મેળવી શકીએ. એ ઉપર જે લખેલું હશે તે જ અહીંયા આપણે લખવાનું છે, 4,330. ત્યારબાદ ડોનેશન હોય તો આ એચ અને આઈ બંને કલમમાં, એચની અંદર 80G અંતર્ગત ચેરિટેબલ ટ્રસ્ટની અંદર તમે કોઈ ડોનેશન કરેલું હોય તો તે બાદ મેળવી શકો અને 80GGસીમાં કોઈ પોલિટિકલ પાર્ટીને દાન કરેલું હોય તો તે બાદ મેળવી શકો. ત્યારબાદ અન્ય કોઈ રોકાણ હોય, બચત કરેલી હોય તો તે અહીંયા તમે ઉમેરી શકો. ત્યારબાદની કોઈ વિગતો ભરવાની નથી, ઓટોમેટિક આવી જાય છે. ટેબ કી આપતા જઈશું આપણે તો છેલ્લે આપણી ટેક્સ પાત્ર રકમ છે તે અને કુલ ભરવાપાત્ર ટેક્સ આવી જશે. અહીંયા એક 12 નંબરનું કોલમ છે, કલમ 89(1) હેઠળ રાહત ફોર્મ નંબર 10E મુજબ જો એરિયસ મળેલું હોય, અગાઉના વર્ષનું એરિયસ હોય અને આ વર્ષે તે તમે બાદ મેળવવા માગતા હોય તો તેના માટે અલગથી 10E form ભરી અને તે મુજબ જે એરિયસ બાદ મળે તે અહીં તમે લખો તો એ તમારા ઇન્કમ ટેક્સમાં તમને બાદ મળે છે. અહીંયા મારા કેસમાં 0 છે એટલે હું 0 રાખું છું. ત્યારબાદ ટેબથી આપણે આગળ વધશું એટલે 21,100 રૂપિયા ભરવાપાત્ર રકમ છે. આપણે અહીંયા સેવ કરવાનું અને આ રકમ છે તેને આપણે કોપી કરી લઈશું, કારણ કે આ રકમ આપણે આપણા પગારની માહિતીના ટીડીએસના ખાનામાં લખવાની છે. એટલે આને કંટ્રોલ સી કરી અને સેવ આપ્યું, 21,100 રૂપિયા. હવે એ રકમ આપણે અહીંયા લખવાની છે. અહીંયા વર્ષ દરમિયાન પગારમાંથી કપાત થયેલ આવકવેરો, તો એ અહીં લખી લઈએ 21,100. એનો મતલબ ફેબ્રુઆરી પેઇડ માર્ચના પગારમાંથી 21,100 રૂપિયા તમારો ટીડીએસ કાપવામાં આવશે. જો એ કાપી લેશે એટલે તમારા ટેક્સની વિગત 0 થઈ જશે. હવે આપણે એને સેવ કરીએ. હવે અન્ય વિગતમાં જઈને આપણે નીચે જોઈશું તો પરત લેવાપાત્ર રકમ 0, એટલે ભરવાપાત્ર આવકવેરો છે તે 0 થઈ જશે. એટલે અહીં છેલ્લા કોલમમાં 14 નંબર ઉપર જે તમારે બતાવે છે રકમ એ તમારા પગારની માહિતીમાં જઈ અને ટીડીએસના ખાનામાં, એટલે છેલ્લી કોલમમાં ફેબ્રુઆરીના છેલ્લા ખાનામાં તે લખી નાખવાનું, એટલે તમારો ટેક્સ છે તે 0 થઈ જશે. ચાલો, ત્યારબાદ આને સેવ કરી અને આપણે પ્રિન્ટ ઓપ્શન ઉપર જઈશું. હવે તમે ગુજરાતી કે અંગ્રેજી કયા માધ્યમમાં પ્રિન્ટ કરવા માગો છો તે પ્રિન્ટ કરી શકો. અને આને આપણે પ્રિન્ટ કાઢી લઈએ. આમાં તમારી તમામ વિગતો છે ચેક કરી લેવી, સુધારો હોય તો સુધારો પણ કરી શકો. ચાલો, હવે આપણે Jat aakarani Patrak ન્યૂ મુજબ જોઈએ, બરાબર. આ ઓલ્ડ પ્રમાણે એટલે જૂના પ્રમાણે મારે 21,100 રૂપિયાનો ટેક્સ આવે છે. તો નવા પ્રમાણે શું થાય છે તે આપણે જોઈએ. તો નવાની અંદર પણ આપણે છેલ્લો પગાર ફેબ્રુઆરીનો નાખી અને જોઈ લેવાનો. આમાં કોઈ પણ પ્રકારની બચત છે તે તમને બાદ મળતી નથી, એટલે બાકીની વિગતો બધી ઓટોમેટિક છે તેમજ આપણે રહેવા દેવાની. અન્ય વિગતમાં જશું, ત્યાં આપણે ટેબ કીથી આગળ વધશું. અહીંયા સેવિંગ ખાતાનું વ્યાજ ધારો કે 4,000 રૂપિયા હોય તો અહીં 4,000 રૂપિયા લખું છું. બાકીની વિગતો બધી ઓટોમેટિક આવી જશે. આપણે ટેબ કી કરતા જઈશું. તો અહીંયા તમે ચેક કરશો, આમાં કોઈ રોકાણો બતાવતા નથી, એટલે કોઈ પણ પ્રકારનું રોકાણ બાદ મળે નહીં. છતાં પણ અહીંયા કુલ કપાયેલ ઇન્કમ ટેક્સ અને રિફંડ પાત્ર એ 0 0 જ બતાવે છે. એનો મતલબ કે આમાં ન્યૂ ટેક્સ મુજબ મારે ઇન્કમ ટેક્સ છે તે 0 આવે છે, તો હું નવા સ્લેબ મુજબ પણ ઇન્કમ ટેક્સ છે તે ભરી શકું. તો અહીંથી એની પ્રિન્ટ કાઢી અને આ પ્રિન્ટ મુજબ જો હું રિટર્ન ભરીશ તો મારે કોઈ ટેક્સ ભરવાપાત્ર થશે નહીં. તો આપણે આપણી મેળે જ ગણતરી કરી લેવાની કે મારે નવા પ્રમાણે ભરવું કે જૂના પ્રમાણે. આપણે જેમાં બચત થતી હોય તે પ્રમાણેનું રિટર્ન ભરી શકીએ છીએ. Thank you.